વાલા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકની અંદર દાખલા નંબર એક અને બે જોઈશું. દાખલા નંબર એકની અંદર બે દાખલા છે. બંને દાખલામાં રકમ આપેલી છે, સમીકરણ બનાવવાનું છે અને સમીકરણ બનાવ્યા પછી તેને આલેખની રીતે શોધવાનું છે. મિત્રો, આલેખની રીત આપણે એક્ઝામમાં આવતી નથી, એટલે આપણે એ દાખલો આલેખની રીતથી નહીં કરીએ, પણ જે રીત લોપ અને આદેશની રીત આવે છે એ રીતથી કરશું. તો આપણે બંને દાખલામાં લોપની રીતનો ઉપયોગ કરશું અને એનો જવાબ મેળવશું. આલેખની રીત આવતી નથી, કારણ કે બોર્ડની અંદર આલેખ આપવામાં આવતા નથી, એટલે આપણે બંને દાખલાઓ લોપની રીતથી કરશું. તો ધોરણ દસના વિદ્યાર્થીઓ ગણિતના કોયડાની સ્પર્ધામાં ભાગ લે છે. જો ભાગ લેનાર છોકરીઓની સંખ્યા છોકરાની સંખ્યા કરતાં ચાર વધારે હોય તો કેટલા છોકરા છોકરીઓએ કોયડામાં ભાગ લીધો હશે? તો આમાં આપણે છોકરા અને છોકરીની સંખ્યાને ધારવી પડે. આ એક જાતના કૂટ પ્રશ્ન કહેવાય, બરાબર છે? તો એના ઉપરથી આપણે સમીકરણ અગાઉ સાતમા, આઠમા, નવમા, દસમામાં શીખી ગયા છીએ. એટલે આપણે વિદ્યાર્થીઓની સંખ્યામાં છોકરાઓની અને છોકરીઓની સંખ્યા, છોકરાઓની એક્સ અને છોકરીઓની વાય ધારીએ તો ટોટલ દસમા ધોરણના વિદ્યાર્થીઓ, દસ વિદ્યાર્થી, કેટલા? દસ વિદ્યાર્થી લખ્યું. ધોરણ દસના દસ વિદ્યાર્થી, કેટલા વિદ્યાર્થી ભાગ લે છે? દસ. ધોરણના દસ વિદ્યાર્થીઓ ગણિતના કોયડામાં ભાગ લે છે. એટલે આપણે છોકરાઓની સંખ્યા એક્સ અને છોકરીની વાય ધારી તો એક સમીકરણ બને એક્સ વત્તા વાય બરાબર દસ બને ને? અને બીજા સમીકરણમાં એમ કહે છે કે છોકરીઓની સંખ્યા, છોકરીઓની સંખ્યા એટલે વાય છોકરા કરતાં ચાર વધારે છે, એટલે છોકરા એક્સ વત્તા ચાર થાય, એટલે છોકરીઓ એટલે વાયની કિંમત કેટલી થશે? છોકરાઓની કરતાં ચાર વધારે એટલે એક્સ વત્તા ચાર. બીજું સમીકરણ વાય બરાબર એક્સ વત્તા ચાર થાય. કેવી રીતે કેવી રીતે થાય? એ છોકરીઓની સંખ્યા કેટલી છે, એટલે કે વાય કેટલી છે? છોકરાઓ કરતાં ચાર વધારે એટલે એક્સ વત્તા ચાર. અને આપણે આ બાજુ ચલક્ષ લઈ લઈએ તો એક્સને આ બાજુ લઈ આવીએ તો વાય ઓછા એક્સ બરાબર ચાર એવું સમીકરણ થાય, બરાબર? તો મિત્રો, બે સમીકરણ બન્યા. શું બન્યું? આપણી પાસે બે સમીકરણ બન્યા. એક બન્યું એક્સ વત્તા વાય બરાબર દસ અને બીજું બન્યું, આપણે આને ગોઠવીએ તો ઓછા એક્સ પહેલાં લઈને વાય પછી લઈએ તો ઓછા એક્સ વત્તા વાય બરાબર ચાર. તો આ બે સમીકરણ બન્યા. આ બંને સમીકરણને આપણે હવે જો લોપની રીતથી ઉકેલવી હોય તો લોપ એટલે કે કોઈ પણ એક ચલને કાઢી નાખવાનો, કોઈ પણ એક ચલને કાઢી નાખવાનો, લોપ કરવો, અદૃશ્ય કરી દેવો, ગમે એને કાઢી શકીએ. પણ એમાં નિયમ બે છે કે બંનેની નિશાની એકબીજાથી વિરુદ્ધ હોવી જોઈએ. બંનેની નિશાની એકબીજાથી વિરુદ્ધ હોવી જોઈએ અને બંનેના સહગુણક સરખા હોવા જોઈએ. આ બે નિયમ છે. લોપની તમારે કરવી હોય તો આ બે નિયમ તમારે પાળવા પડે. બંનેની નિશાની એકબીજાથી વિરુદ્ધ હોવી જોઈએ, હોય તો નહીં કરવાની. એ જો બંને નિશાની એકબીજાથી વિરુદ્ધ છે, આ વત્તાથી ઓછા, તો નહીં કરવાનું કાંઈ. બંનેના સહગુણક સરખા હોવા જોઈએ, તો આ એક છે, એ એક છે, સહગુણક પણ સરખા છે, બરાબર છે. એટલે લોપની રીતની બંને શરતોનું પાલન થાય છે, બરાબર ને? લોપની રીતમાં બે શરતોનું પાલન થવું જોઈએ. જે ચલને તમારે લોપ કરવાનો છે એ ચલની નિશાનીઓ એકબીજાથી વિરુદ્ધ હોય તો જ લોપ થાય ને, તો ઉડી જાય. અને સહગુણક પણ કેવા હોવા જોઈએ? સરખા, તો જ ઉડે. સેમ સેમ હોય, નિશાની વિરુદ્ધ હોય તો બંને ઉડી જાય એટલે લોપ થઈ જાય. એટલા માટે અહીંયા એક્સ એક્સ લોપ થઈ ગયો, જીરો વધ્યું. હવે આ એક્સ વત્તા એક્સ બરાબર વાય થાય, ટુ વાય, અને દસ ને ચાર ચૌદ થાય. સમીકરણનો સરવાળો કરવાનો, બે વાય વત્તા ચૌદ થાય તો વાય બરાબર બગડો ભાગાકારમાં આવશે, વાય બરાબર સાત આવ્યા. હવે સમીકરણ એક કે બેમાં ગમે એમાં વાય બરાબર સાત મૂકો. આપણે આમાં મૂકીએ એક્સ વત્તા વાય બરાબર દસ, એટલે એકમાં વાય બરાબર સાત મૂકી તો એક્સ વત્તા વાય બરાબર દસ તો આપેલા જ છે. એમાં એક્સ એટલે એક્સ, વાયની જગ્યાએ આપણે કિંમત સુધી સાત એ મૂકશું તો બરાબર દસ. તો સાતને આ બાજુ લઈએ તો માઇનસ થઈ જાય, તો એક્સમાં એક્સ બરાબર દસ ઓછા સાત, તો એક્સ બરાબર ત્રણ જવાબ આવે. એક્સ બરાબર કેટલો જવાબ આવે? ત્રણ. અને વાય બરાબર કેટલો આવ્યો? સાત. એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર સાત કિંમત આવે, એટલે કે આપણે જે કિંમત ધારી હતી છોકરીઓની સંખ્યા, છોકરાઓની એક્સ ધારી છે, છોકરાઓ ત્રણ હશે અને છોકરીઓની વાય ધારી છે, તો છોકરીઓની સંખ્યા સાત હશે. ચાલો મેળવવો હોય તો મેળવી શકીએ આપણે. જો ત્રણ વત્તા સાત બરાબર દસ છે, બરાબર.
હવે છોકરીઓની સંખ્યા છોકરા કરતાં ચાર વધારે તો છે. જો છોકરીઓ સાત છે, છોકરાઓ ત્રણ છે, ત્રણ ને ચાર સાત, એ પણ શરત પળાય છે. એટલે સમીકરણની અંદર તમારે જે જવાબ આવે એ તમે સમીકરણ મૂકો તો સામેનો બરાબર જવાબ આવી જાય, સમજી લેવાનો આપણો દાખલો સાચો. એ ત્રણ વત્તા ચાર એ એક્સ વત્તા વાય બરાબર દસ છે, બરાબર છે. તો ત્રણ વત્તા સાત બરાબર દસ આવી ગયા, ત્રણ વત્તા સાત બરાબર દસ. અને એ ત્રણ ઓછા આવે વત્તા સાત આવે, વત્તા સાતમાંથી ત્રણ જાય તો ચાર, એ પણ સમીકરણ મૂકો તો ચાલે, બરાબર મિત્રો. સમીકરણ બેની અંદર પાંચ પેન્સિલ ને સાત પેનની કિંમત પચાસ રૂપિયા છે. તો અહીંયા આપણે પેન્સિલની કિંમત એક્સ અને પેનની કિંમત વાય ધારી લઈએ તો, અને તો પાંચ પેન્સિલની કિંમત પાંચ એક્સ થાય અને સાત પેનની કિંમત સાત વાય થાય, કારણ કિંમતની ગુણાય એક પેનની કિંમત દસ હોય તો સાત પેનની સાત ગુણ્યા દસ સિત્તેર થાય ને. તો અહીંયા આપણે એક્સ ને વાય કિંમત ધારી છે એટલે જે સંખ્યા છે એને ગુણશું, પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ એક્સ, સાત ગુણ્યા વાય એટલે સાત વાય, બધા થઈને કેટલા આપી છે પચાસ. એવી રીતે બીજી સાત પેન્સિલ છે એટલે સાત એક્સ અને પાંચ પેન છે એટલે પાંચ વાય, એના આપણે કેટલા ચૂકવીએ છીએ છેતાલીસ, તો બરાબર છેતાલીસ. એટલે બરાબર બે સમીકરણ બન્યા, પાંચ એક્સ વત્તા વાય બરાબર પચાસ, સાત એક્સ વત્તા પાંચ વાય બરાબર છેતાલીસ. મિત્રો આ બે સમીકરણ બન્યા, તો બંને સમીકરણને આપણે લોપની રીતથી ગણવાનું છે. તો લોપની રીત મેં તમને શીખવાડી કે બંને ચલ સરખા હોવા જોઈએ, એ બંને ચલના સહગુણક સરખા નથી, બંનેની નિશાની વિરુદ્ધ હોવી જોઈએ, બંનેની નિશાની સેમ છે વત્તા વત્તા તો વિરુદ્ધ નથી. તો મિત્રો આપણે કરવાની કેવી રીતે કરવાની એ આપણે જોઈએ. આને એક આવું આવે ત્યારે એકબીજાની ઉપર નીચે ગુણી નાખવાના, પાંચલાને સાત વડે ગુણવાનું, સાતલાને પાંચ, એટલે બંને જગ્યાએ પાંત્રીસ પાંત્રીસ થઈ જશે. પાંત્રીસ પાંત્રીસ થઈ જાય એટલે સહગુણક સરખા થઈ જાય. પણ એકને ગુણો એટલે આખા સમીકરણને ગુણવું પડે. આને તમે સાત વડે ગુણો તો ત્રણેય પદને સાત વડે ગુણવાના, આને તમે પાંચ વડે ગુણશો એટલે તમે ત્રણેય પદને પાંચ વડે ગુણવાના. એટલે આપણે શું લખવું પડે? સમીકરણ એકને સાત વડે અને સમીકરણ બેને પાંચ વડે ગુણતા. પહેલાં આને સાત વડે ગુણી સાત પચાસ પાંત્રીસ, સત્તો સત્તો ઓગણપચાસ અને પાંચ સત્તા પાંત્રીસમાંથી એક મીંડું ત્રણસો પચાસ. અને બીજા સમીકરણને આપણે પાંચ વડે ગુણશું તો પાંચ સત્તા પાંત્રીસ, પચો પચો પચીસ અને છેતાલીસ પચાસ બસો ને ત્રીસ. એટલે મિત્રો સહગુણક સરખા થઈ ગયા. જુઓ, સહગુણક સરખા થઈ ગયા પછી નિશાની વિરુદ્ધ હોવી જોઈએ, વિરુદ્ધ નથી. તો આ વત્તા છે તો આપણે ઓછા કરી નાખવાના, નીચે ઓછા કરી નાખવાના. એકને બદલાવો એટલે બધાને બદલાવાના. આ એ વત્તા છે તો ઓછા, જો નીચે ઓછાની નિશાની કરી છે, બરાબર છે. લોપની રીતમાં નીચે આપણે બાદબાકી કરીને ત્યારે આ જે છે નિશાની બદલી નાખવાની, વત્તા હોય તો ઓછા કરવાનું, ઓછા હોય તો વત્તા. હવે આ બધા નીચે ઓછા નિશાની થઈ ગઈ. આ બીજા સમીકરણની બધાની નિશાની ત્રણેય પદની ઓછા થઈ ગઈ, કારણ કે ત્રણેય પદ વત્તા છે એટલે વિરુદ્ધ કરી નાખી. હવે આ વત્તા પાંત્રીસ ઓછા પાંત્રીસ ઉડી જાય એટલે જીરો. વત્તા ઓગણપચાસમાંથી ઓછા પચીસ જાય એટલે ચોવીસ વાય, અને ત્રણસો પચાસમાંથી બસો ત્રીસ ગયા એટલે એકસો વીસ. તો ચોવીસ વાય બરાબર એકસો વીસ આવ્યા, બરાબર છે? તો વાય બરાબર એકસો વીસની તમે ચોવીસ કરો, ચોવીસ પચાસ એકસો વીસ, તો વાય બરાબર પાંચ થાય. હવે કોઈ પણ સમીકરણમાં તમે વાય બરાબર પાંચ મૂકી દો તો આપણે સમીકરણ એકમાં પાંચ એક્સ વત્તા સાત વાયમાં વાય બરાબર પાંચ મૂકીએ તો પાંચ એટલે પાંચ એક્સ, સાત વાય એટલે સાત વાયની લખી પાંચ લખશું બરાબર પચાસ, પહેલું સમીકરણ, બરાબર છે? તો પાંચ એક્સ સાત પચાસ પાંત્રીસ બરાબર પચાસ, પાંત્રીસને ઉ બાજુ લઈ જાઓ તો પચાસમાંથી પાંત્રીસ જાય તો પાંચ એક્સ બરાબર પંદર રહે, તો એક્સ બરાબર પંદરમાં છેદમાં પાંચ આવશે તો પાંચ તેરી પંદર, છેદ ઉડાડી નાખો તો એક્સની કિંમત ત્રણ આવશે. માટે પેન્સિલની કિંમત ત્રણ થશે, આપણે એક્સ ધારી હતી, અને પેનની કિંમત વાય છે તો વાયની કિંમત પેનની કિંમત પાંચ થશે. મિત્રો, આ એનો જવાબ આવશે. દાખલા નંબર બેની અંદર તમારે સુરેખ સમીકરણમાં ત્રણ જોડી આપેલી છે, એને A one A two B one B two C one C two પ્રમાણે ગુણોત્તર પ્રમાણે સરખાવીને એ કઈ રેખા આવશે, છેદતી આવશે, સંપાતી આવશે કે સમાંતર આવશે એ નક્કી કરવાનું છે. મિત્રો, આપણે અગાઉ જોઈ ગયા છે થિયરિકલમાં કે A one A two not equal B one B two તો છેદતી રેખા કહેવાય. પછી A one A two B one B two C one C two ત્રણેય સરખી થાય તો સંપાતી રેખા કહેવાય. અને એ વન એ ટુ બરાબર B one B two not equal C one C two હોય તો એ રેખા સમાંતર રેખા કહેવાશે. આપણે ત્રણેય જોઈ ગયા છે. ત્રણ રીત તમારે યાદ રાખવાની છે. આપણે પહેલાં એ વન એ ટુ પ્રમાણે સરખાવવું પડે. દાખલા નંબર એકની અંદર જે સમીકરણ આપેલા છે બે, તો એમાં એ વન એટલે પાંચ, બી વન એટલે ઓછા ચાર, સી વન એટલે આઠ. બીજા સમીકરણમાં એ ટુ કહેવાય એટલે એ ટુ બરાબર સાત, બી ટુ બરાબર છ અને સી ટુ બરાબર ઓછા નવ. તો આપણે એ વન એ ટુ કરીએ તો એ વન એ ટુ એટલે પાંચ છેદમાં સાત, બી વન બી ટુ એટલે ચાર છેદમાં છ અને સી વન સી ટુ એટલે આઠ છેદમાં નવ. તો હવે ત્રણેયની કિંમતમાં આપણે જોઈ લઈએ તો એ વન એ ટુ પહેલાં હંમેશા A one A two not equal B one B two થતું હોય તો આગળ વધવાનું જ નથી, બરાબર ને? અહીંયા એ વન એ ટુ અને બી વન બી ટુની કિંમત સરખી નથી, જોઈ લો. આ છે પાંચ સપ્તમાંશ ને આ છે ઓછા ચાર સપ્તમાંશ, ઉડાડો તો બે તૃતીયાંશ થાય, સરખી થતી નથી. માટે A one A two B one B two not equal થાય છે, જેથી રેખાઓ એકબીજાને છેદે, જેથી આ રેખા એક બિંદુએ છેદે છે. કેવું છે? એક બિંદુએ છેદે છે. નો બસ આ એનો જવાબ આવશે. આપણે ખાલી છેદે છે કે નહીં, એક બિંદુએ છેદે છે. શું આવશે? એક બિંદુએ છેદે છે. દાખલા નંબર બે ની અંદર પહેલા સમીકરણમાં એ વન કરીએ તો એ વન બરાબર નવ, બી વન બરાબર ત્રણ, સી ટુ સી વન બરાબર બાર, એ ટુ બરાબર અઢાર, બી ટુ બરાબર છ અને સી ટુ બરાબર ચોવીસ. હવે એ વન એ ટુ બરાબર નવ છેદમાં અઢાર, બી વન બી ટુ બરાબર ત્રણ છેદમાં અઢાર. કિંમત મૂકી દો, બી વન બી ટુ એટલે ત્રણ છેદમાં, સી વન સી ટુ એટલે બાર ચોવીસ. આ ઉપલા આ તમે આ દાબી દો તોય મળી જાય. જો નવ અઢાર અંશ, ત્રણ છઠ્ઠાંશ, બાર છેદમાં ચોવીસ. એટલે ઓટોમેટિકલી એક સમીકરણનો અક્ષર બીજા સમીકરણ નીચે આવે જ છે. A one A two B one B two કરો તો આમાં ત્રણેયની કિંમત શોધીએ, ત્રણેયની કિંમત સરખી આવે. જો નવ અઢાર એટલે એક દૂત્યાંશ, ત્રણ દુ છ એટલે એક દૂત્યાંશ, બાર દુ ચોવીસ એટલે એક દૂત્યાંશ. ત્રણેયની કિંમત સરખી આવે, એક દૂત્યાંશ, એક દૂત્યાંશ, એક દૂત્યાંશ. એટલે A one A two B one B two C one C two ત્રણેય ઇક્વલ થાય છે. ઇક્વલ થાય તો એ રેખા હંમેશા સંપાતી હોય. કેવી હોય? સંપાતી, એક ઉપર બીજી આવે, એ આપણે જોઈ ગયા છે. મિત્રો, ત્રીજા દાખલાની અંદર એ વન એટલે છ, બી વન એટલે ઓછા ત્રણ અને સી વન એટલે દસ. એ ટુ એટલે બે, બી ટુ એટલે ઓછા એક અને સી ટુ એટલે નવ. હવે એ વન એ ટુ કરીએ તો છ છેદમાં બે, બી વન બી ટુ કરીએ ત્રણ છેદમાં એક ઓછા, અહીંયા કોઈ પણ સહગુણક ન હોય તો એક લખવાનું, અને સી વન સી ટુ કરીએ તો દસ છેદમાં નવ. તો બે તેરી છ એટલે એ વન એ ટુ બરાબર ત્રણ થાય. અહીંયા ઓછા ભાગ્યા ઓછા એટલે વત્તા થઈ જાય, ત્રણ છેદમાં એક એટલે એને ત્રણ જ કહેવાય. બી વન બી ટુ બરાબર પણ ત્રણ આવશે, ઓછા ભાગ્યા ઓછા એટલે વત્તા થઈ જશે. પછી નીચે એકડો છે છેદમાં કરવો તો કરે, નકર ન કરી શકાય. આની રીતે તમે કરવો તો કરી શકાય, આની રીતે કરી શકાય કરી શકાય, પણ એકડો લખાતો નથી એટલે બંનેની કિંમત બરાબર થઈ. આમાં ત્રણ આવતા નથી, દસ નમાઉ છે. એટલે કહેવાનો મતલબ એ થયો એ વન એ ટુ બરાબર બી વન બી ટુ થાય છે, પણ C one C two equal થતા નથી. જ્યારે આવી પરિસ્થિતિ આવે A one A two equal B one B two not equal C one C two, તો એ રેખા હંમેશા સમાંતર હોય, એનો એક પણ ઉકેલ નથી. સમજાઈ ગયું મિત્રો? તો A one A two B one B ટુની સરખામણીમાં આપણે આ દાખલો એક માર્કમાં પૂછાય છે. A one A two B one B two કરીને આ ત્રણમાંથી કયો પ્રકાર આવે છે એ આપણે જોઈ લેવાનો, બરાબર છે? તો મિત્રો, નેક્સ્ટમાં આગળ આપણે ત્રીજો દાખલો કરશું. જય દ્વારિકાધીશ, જય સિયારામ, આવજો.